આખી કન્ટ્રી ગુજરાતી મારે એન્ટ્રી.
હેલો મિત્રો, જય માતાજી, જય દ્વારકાધીશ. તો સ્વાગત છે અમારું પાછું એક ફરીવાર અમારા નવા બ્લોગમાં.
कौन है ये लोग? कहां से आते हैं ये?
તો પધારો, અમારો નવો બ્લોગ નિહાળો અને અમે કર્યું છે કામ. તો અમે જો ડુંગળી કાપી છે અને આટલી કાપી નાખી છે ડુંગળી. અને આન પર ધાણા પડ્યા છે હમા કરીને, લહણ પડ્યું છે. અને આ કહેવાય, શું કહેવાય, G for મરચી. અમે G four કહીએ છીએ. આ મરચી ખાવ ને એટલે લગભગ વગર પેટ્રોલે ગાડી હાલે એવું કે છે બધા. અમારો ભાણો પાછો પાછો એમ કે આદુ છે, અમારે આદુ પડ્યું છે. અને ડુંગળી કાપી છે, ઝીણું ઝીણું કટિંગ કરી અને પાણીપુરીની તૈયારી ફૂલ બાકાજી હાલે. આવો અમારો કંઈક ધંધો છે. આજે એક મોબાઈલ ચાલવાવાળા અમારા બેન બા નવરા થયા હતા, તો મેં કીધું 2 મિનિટ વીડિયો બનાવી દે. બાકી હું આમ કેમ ચાલુ, એટલે આવો વીડિયો નતો બનાવતો. એટલે આવી રીતે કંઈક ડુંગળી કાપી છે. તો શું કેવું હવે? આમાં ડુંગળી કાપું હું. આ ડુંગળી કહેવાય, આને કટિંગ કરું છું ઝીણું અમથું. ને આવું કંઈક આવડે છે, જાજુ મને નથી આવડતું.
Ready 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 ready. અસલ થાય ડુંગળી કપાઈ જઈ હો તમારી.
મેં કીધું તો હું રેડી રેડી થઈ. આવું ઝીણું કટિંગ નથી આવડતું, મશીનથી મોટું થાય, શું કરું? એટલે આવું બધું છે. તો બનાવે તો ઠેઠ કે મારા બ્લોગમાં, કેમ કે તમારા બધા વ્લોગ અમારો નિહાળે તો અમને મજા આવે, મજા આવે તો અમને બીજો વ્લોગ બનાવવાનું મન થાય.
મામા પાસે વઈ જા.
શું કહેવાય?
જા મામા પાસે વઈ જા.
જાઉં, એનો નથી જવું. હા, ભાણાને નથી આવું ભાઈ. અને કેટલીક બનાવી લેજો અમારા વ્લોગમાં, કેમ કે વળી પાછો કંઈક કામ કરીશ તો કંઈક દેખાડીશ. આજનો વ્લોગ જ એવો કંઈક છે, મથી જ લેવું છે, કામ જ કરી લેવું છે બસ. તો બના રહેજો. એટલે મિત્રો, આપણે ડુંગળી કાપી મસ્ત મસ્ત તૈયાર કરી નાખી છે અને G four મરચી પણ લઈ લીધી છે, આદુના કટકા લઈ લીધા છે, લસણ લઈ લીધું છે. ને પાણી બનાવવામાં પણ આદુ, લસણ, મોળા મરચાં, ફુદીનો અને કોથમરીનું કટિંગ કરીને આપણે મિક્સરના બાઉલમાં ભરી દીધું છે. આ પાણીનો જગ ભરી લીધો છે આપણે. માલપા કમસે કમ 5થી 7 લીટર પાણી લઈ લીધું છે. હવે મસ્ત મજાની આની ગ્રેવી કરી નાખશું. થોડુંક અમથું પાણી ઉમેરી લઈશું એમાં.
આવી કંઈક થઈ જશે ગ્રેવી, મસ્ત મસ્ત. ગ્રેવીને આપણે જે આમાં પાણી નાખ્યું હતું જગમાં, એમાં ઉમેરી દેવું. મસ્ત મજાનો લીલો અસલ મસ્ત કલર થઈ ગયો છે, કલર વગરનું મસ્ત ઓર્ગોનિક. એવી જ રીતે આપણે પછી જીફર મરચી, આદુ, લસણ એની પેસ્ટ કરશું, એટલે કે તીખો મસાલો કરવા માટે. એમાં પણ પાણી ઉમેરશું, લાલ મરચું પાવડર ઉમેરશું, એ પણ ઉમેરશું. આની પણ ગ્રેવી બનાવશું. મસ્ત મજાની ગ્રેવી થઈ ગઈ, લાલ મસ્ત મરચું થઈ ગયું છે એક નંબર. હવે પણ પાણી બનાવવાની પ્રોસેસ કરશું. આ છે ભારે સંચળ, સંચળ ઉમેરીશું. જલજીરા મસાલો છે, G98 છે, ડબલ જલજીરા છે પણ આ તો ખબર જ હશે, મીઠા વગરનું નકામું બધું. લીંબુના ફૂલ છે, ફુદીનાની ગ્રેવી છે, આ પણ ડોલર મસાલો છે. બધું આપણે મિક્સ કરી નાખ્યું છે. તો આપણું પાણી બનીને થઈ ગયું છે રેડી, મસ્ત મસ્ત પાણી થઈ ગયું છે રેડી, ચકાસ એક નંબર. તો આવું કંઈક છે અમારું કામ. તો હવે આ બધા મસાલા ભરવાના છે, પૂરીઓ મૂકવાની છે, પછી ડુંગળી કાપી એ બધું બધું તૈયારી કરવાની છે. આવું કંઈક કામ છે. તો બન્યા રહેજો છેટલી ગઈ અમારા બ્લોગમાં. તો ફાઇનલી મિત્રો, આપણે બધું તૈયાર કરી નાખ્યું છે અને આવી કંઈક હતી અમારી આજની પ્રોસેસ. એટલે હોય તો કાયમ જ છે, પણ કાયમ કાયમ દેખાડાય નહીં કોઈને, કેમ કે તમને એમ થાય કે મેં ઉઠીને શું આવું આવું દેખાડે, પણ મારે એનું એ કામ હોય છે. જો આપણે બધું પૂરી પૂરી બધું મસાલા બસાલા જે ઘટતા એ બધું ભરી દીધું છે, બરાબર. પાણી બની ગયું છે, પીવાનું પાણી પણ થઈ ગયું છે તૈયાર. બધું સેટઅપ આખો કમ્પ્લીટ. હવે ખાલી મૂકવાનું જ રહેશે. ખાલી ઘૂઘરા બની ગયા છે, પણ તળવાના છે, તળી જશે એટલે પછી બતાવશું. જો આ કાચા ઘૂઘરા છે, બરોબર. આ ઘૂઘરા છે સુકાવા મૂક્યા છે, જો પંખેથી સુકાય છે, સુકાઈ જાય એટલે એક નંબર ક્રિસ્પી, એટલે કે કડક મસ્ત મસ્ત થઈ જાય. મારા બા બનાવે છે, શાક બનાવે છે. અને શેનું શાક છે બા?
લીલી ડુંગળીનું ગાંઠિયાનું.
લીલી ડુંગળીને ગાંઠિયા. જ્યારે વ્લોગ બનાવી ત્યારે લીલી ડુંગળી હોય છે, આવું છે,
લસણ ને ટમેટા.
બરોબર. મસ્ત મસ્ત શાક બનશે અને અમે વાની લેવું, તમે તો કંઈ વાનશો નહીં, ખાઈશો નહીં, અમે ખાઈ લીધું.
તો કેવો લાગ્યો અમારો આજનો વ્લોગ? આવો હતો કંઈક અમારું કામ. હજી તો ઘણું બધું ઘણું બધું કામ છે, પણ બધું બધું દેખાડવા રહેવું ને તો તમારી એમબી ખૂટી રહે. મારો નોકરા વિડીયો જોશો ને તો તમારી એમબી ખૂટી રહે, તમારે જે કામ કરવું નહીં થાય. એટલા માટે આજ તમને અહીંયા જ વ્લોગ પૂરો કરી છે. બાકી કેવો લાગ્યો અમારો વ્લોગ? સારો લાગ્યો તો લાઈક કરજો, ન લાગ્યો તો લાઈક કરજો, કમેન્ટ કરજો. ન લાગ્યો તો હું કરું મારા ભાઈ? પણ મારો ધંધો એક થઈ ગયો હવે. મને આમાં મોટી મોટી ઇન્કમ મળવાની છે, એટલે કે મળી જઈ છે, મળી છે, બરોબર. તો બન્યા રહેજો મારા વ્લોગમાં. બાકી ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ.